નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે રથયાત્રાના શુભ અવસર પર છોડમાં રણછોડની ભાવના સાથે વિજાપુર ખાતે ધરતી ટાઉનશીપના રહીશો દ્વારા બગીચામાં આવેલ ખુલ્લી જગ્યામાં વિજાપુરના માનનીય ધારાસભ્ય શ્રી ડૉક્ટર સીજે ચાવડાની ઉપસ્થિતિમાં કુલ 40 લીમડા રોપીને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ધરતી ટાઉનશીપના ઉપપ્રમુખ જયેશભાઈ પટેલ, મંત્રી ધર્મેશભાઈ ઠાકર તેમજ કારોબારી સભ્યો તેમજ ટાઉનશીપના રહીશોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ જળવાઈ રહે તેમજ ગ્લોબલ વોર્મિંગથી બચી શકાય અને પ્રદૂષણ મુક્ત વાતાવરણ બને તે હેતુથી એક રાષ્ટ્રીય ભાવના સાથે નારાયણ ઉપનિષદનું પારાયણ કરીને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધરતી ટાઉનશીપના રહીશોનો ઉત્સાહ વધારવા જૂથ પંચાયતના પૂર્વ સરપંચ શ્રી માધુભાઈ પટેલ, શ્રી વિજયભાઈ પટેલ, શ્રી જગાજી તેમજ શ્રી રાજુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.